તો જય માતાજી મિત્રો, ફરીવાર એક મારા નાનકડા વ્લોગ અને નાના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ આપણે ખેતરની અંદર, જ્યાં અબિયલ આપણે ચોથું પાણી ચાલુ કરી નાખ્યું છે. તો હું તમને બતાવી દઉં કે આપણે ચોથું પાણી ચાલુ કરી નાખ્યું છે. હા, હજુ પણ સુધી પાણી ને આપણે પાયા છે ચાર ચાર, તો પણ જીરું નથી નીકળ્યું. હવે શી ખબર શું થયું છે, શું છે ખબર નથી. જો તમને ખબર હોય તો કોમેન્ટ જરૂર કરજો કે હજુ સુધી ચાર પાણી આપણે ચાલુ કર્યા તોય પણ જીરું કેમ ના નીકળ્યું. અને તેની સાથે પણ જણાવી દઉં કે આપણે ચોથા પાણીની સાથે આપણે લીલું જીરું પોંખ્યું છે, નાખ્યું છે, જે જોયું છે કે ઉગે છે કે નહીં ઉગે. અને જો નહીં ઉગે તો લગભગ મારા કહેવા પ્રમાણે ઓણનો ખર્ચો આપણે ચારથી પાંચ લાખનો ખર્ચો કર્યો છે. જે આથી ચાર કિલોમીટર દૂર આપણે પાણી લાવીએ છીએ, તેનો જે પાઇપ આવે છે તેનો ખર્ચો, મોટરનો ખર્ચો, અકામણનો ખર્ચો, ઘણો ખરો ખર્ચો. જોયું છે શું થાય છે. નહીંતર આપણે દુઃખના દાડા આવશે, રોવાના દાડા આવશે અને લેણું ચારથી પાંચ લાખ રૂપિયાનું આવશે. તો મારું કહેવું એટલું છે કે યુટ્યુબની અંદર તમે બધાએ સપોર્ટ કરો. યુટ્યુબમાં સપોર્ટ નથી મળતો તો એમ થાય શું કરવું હવે જિંદગીની. હા, તમને પણ બતાવી દઉં કે આપણા ખેતરની અંદર જીરું હજુ નથી નીકળ્યું. તમને વિશ્વાસ આવે કે ના સાચું છે. તો ચાલો હું તમને બતાવું કે આપણા ખેતરની અંદર હજુ જીરું નથી નીકળ્યું. તો હું તમને બતાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ચાર ચાર પાણી આપ્યા છે તોય પણ હજુ આપણે જીરું નથી નીકળ્યું. એવું નહીં કે એકમાં, તમને બધામાં બતાવી દઉં કે આપણે હજુ જીરું કેમ નથી નીકળ્યું. આપણે આની પહેલાં આપણે આની પહેલાં પણ આપણે જીરું નાખ્યું હતું પલાળીને, તે પણ નથી ઉગ્યું. અને આની પહેલાં એની પહેલાં આપણે વાવણી કરી હતી, તે પણ નથી ઉગ્યું. અને હવે જોયું છે શું થાય છે અને તમારું કહેવું શું છે કોમેન્ટ કરજો. અને હું તમને બતાવી દઉં બીજી પણ જગ્યાએ કે હજુ અહીંયા પણ જીરું નથી નીકળ્યું. તો આ છે, જુઓ તમે, આમાં પણ જીરું હજુ નથી નીકળ્યું. તો મિત્રો તમે જણાવજો આપણે શું કરવું જોઈએ આના પછી. જો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આપણે બનાવશું ગામના પણ વીડિયો બનાવશું, અલગ અલગ નવા નવા બ્લોગ પણ બનાવશું. પણ અભિયાન આપણે આ શેતરનું એક કામ પતે, આ અંદર જીરું કામ પતે, ત્યારબાદ આપણે ગામના અને અમે કોમેડી વીડિયો બનાવીએ છીએ. જે કોમેડી વીડિયો ચેનલનું નામ છે ઇન્સ્ટાગ્રામમાં ગુજરાતી ઓફિશિયલ વન, યુટ્યુબમાં પણ એ છે ગુજરાતી ઓફિશિયલ વન, તો તેમાં પણ સપોર્ટ કરજો. અને આપણે તેવા વીડિયો કેવા બનાવીશું તે પણ હું તમને બતાવીશ. તો આજના વ્લોગમાં આટલું, મળીએ છીએ એક નવા વ્લોગમાં.